શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જશો એવી આશા કરીએ છીએ ને આવી જાઓ આપણા નવા બ્લોગમાં. તો આપણો નવો બ્લોગ આપણે ગૌશાળાથી ચાલુ કરવાનો છે. તો આપણે અહીંયા જવાના છે ને આપણી ગાયો શું કરે તો મને નથી ખબર, હું જાઉં તોય ખબર. તો અત્યારે આવતા આવતા વાગી ગયા આપણે સાડા ત્રણ ગૌશાળામાં. સવારની હું આવી જ નહીં હો, પણ એવું લાગે નહીં જ આવી હોય. નહીં, એવું કંઈ નથી, આવી હતી. અને આપણા ટાબરિયા મસ્ત મજાના બેઠા છે, હું હમણાં તમને બતાવું. હાય ટાબરિયાઓ. તો દુર્ગા આવી ગઈ છે ખબર કાઢવા. કેમ છો બધા મજામાં ને? ભાવ પૂછે છે. તો તો દુર્ગા હે ને, આપણી દુર્ગા લટકવાઈ છે. અને બીજી આપણી ગાયો અત્યારે અહીં ઊભી છે. અને તડકો ને ગરમી હદ છે એટલી, અને માઇક હતી માઇક, અમારે જે માઇક હોય ને વાત જ ના પૂછો. આજ તો માખની દવા લેવા ભલે પાપ થાય, ગાયોને એટલી હેરાન કરે ને. હમણાં હું તમને બતાવું આપણી ગૌરીને કેટલી હેરાન કરે ને. બધેને છે પણ આપણે ગૌરીને જરાક વધારે લાડકી રહી ને. તો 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 સતત ચાલુ જ રાખે એવી રીતે મુંડી. તો તો કેમ ઉડાડે? પૂછી દીધું પણ અહીંયા થોડું પૂગે. આપણે માણસ છે તે હાથથી ઉડાડી લે. કેમ કે આ વરસાદથી વરસાદ વહેલો થાય એવું આશા છે કે માખ જોતા આટલી માખ આવીને વાત જ ના પૂછો. અને હા, કોઈને માખ જોતી હોય ને તો લઈ જાજો, અમારે નથી જોતી. તમારે કોઈને જોતી હોય તો લઈ જાજો, કેમ કે અમારી ગાયોને હેરાન કરે, અમને ના મજા આવે. જોતો અમારે ગૌરીને તો જો આનંદથી રહીએ ને કાયમ, તેને એવું કંઈ ગમે નહીં. કાં ગયું? હમ બહુ માખી છે. હમ તો આજ ફાઇનલ માખની દવા લઈ આવ્યા છે ને, આપણે છાંટવાની છે ને. બેટા લાગી જાહે. તો આપણે છાંટવાની છે ને. ભાઈ આપણો હું તો ઉઠી ગયો ભાઈ અત્યારના સાડા ત્રણ વાગ્યાના. Good morning. ચાલો સા કરવો છે ને કે બેન કરે? દુર્ગા શું કરે? દુર્ગા આલે, દુર્ગા હાલો, વિહાણી તું હાલ હાલ આવ. ન્યા ને ડેલીએ નથી જવું, કાઢીને એમ. તો ઉમા આવી, ઉમા આવી, ઉમા જો ઉમા આવી. ભાઈને મારવા જા, એટેક કરવા જા. અહીંયા અહીંયા લાડ કરવા, લાડ કર. ઓ લુ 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 લાડ કરવા. તો ફાઇનલ આપણે વાછડી આગળ આવી ગયા છે. અને હા, હું એક સવાલ કરું તમને, આ બે વાછડી છે એમાંથી કઈ રૂપાળી છે, દુર્ગા કે ઉમિયા? તો હું આજ તમને જો દુર્ગાની ને ઉમિયાની બેની ખાસિયત બતાવું છું. આ આપણી ઉમો છે, એની એકદમ મસ્ત મજાની મોટર ઝાલર છે, મોટી એકદમની ઝાલર છે અને લંબાસા કાન છે. અને એની આંખો પણ જરીક આ મુંડ્યું છે બાબરીગર જેવી, ખુલ્યું નથી. હા, પણ તને તને લાડ કરું, તને પણ લાડ કરીશ. અને ચામડી એકદમ મસ્ત વેલ્વેટ જેવી કૂણી કૂણી છે. અને આપણી ઝાલ, અને હવે આપણી દુર્ગાની વાત કરીએ તો દુર્ગાને પણ એમ જ હા તો તને તો દુર્ગાની પણ એકદમ મોટી ઝાલર છે. અને આમાં લાલો આવ્યો હતા કે મને લ્યો મને, આ તો વાત નથી કરવા દેતા. તો જો દેવો કે મને લ્યો, દુર્ગા કે મને લ્યો, જારો હું વહી જાઉં, જારો હું વહી જાઉં. તો આપણે મસ્ત મજાનો ચા થઈ ગયો છે, ચા આપણો તૈયાર છે ને ચા પીવાનો છે ને. હા, એક બીજી હું વાત શું કરતી હતી ખબર, મારા ફ્રેન્ડ લોકોની છે ને છોકરાને સગાઈ કરી એવા તો એમનો એક પણ કોલ આવ્યો હતો કે ચા પાણી પી જો, ચા પાણી પી જાવ અને દાયરો રાખ્યો છે અને પેંડાઈ ખવડાવી છે તો તમે આવો એ કે. તો મારે અહીંયાનો ઓર્ડર છે તો મારે અહીંયા જવાનું છે, પણ અત્યારે કંઈ એવું નથી જાવું, પણ અહીં બાજુમાં જ છે તે અડી કાઢીને ગાયો દઈને પણ હું પેડા ખાઈ આવી. તો આજ જવું છે મારે પેંડા ખાવા, લગભગ તો જાય. ફ્રેન્ડનો કોલ આવ્યો અને આપણે ના જાય એવું થોડું હાલે, જવું જ પડે. તો બેન ઉઠી જાય ને ચા તૈયાર છે. બેન હજી આપણી હુતી છે ને ભાઈ તો ઉઠી ગઈ.
ઉઠાડું ને દાદુ.
એ ના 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 તું રેવા જ દે ભાઈ હમણાં. દુર્ગા કેવું રાજ હલાવે ગૌશાળામાં જોવો, આપણી લાડકી દુર્ગા ગોમતીને મારે છે અને એમ કે તું જા દે, જાવા દે એમ જ કહેજો, સતત એમ જ કીધા રાખીએ, જાવા દે તું દુર્ગા ગોમતીને નો માર, ન કર હું તને અંદર પૂરી મૂકી. અહીંયા આવ, અહીંયા આવ. હાલ આવી જા, હાલ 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 હાલ. કેમ મારતી હતી? હા મરે કોઈ દી? હા કોઈ દી બહાર નહીં કાઢું ગોમતીને માર્યું તો. હા તો આજે જો દુર્ગાને મસ્ત મજાની દાટ પડી આપણે અને દુર્ગા રિહાઈ ગઈ ને પાછી ગોમતીને મારવા જાવીએ તો જાય નાખી નહીં. જો એટલે અરે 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 હા મોજ તમારી, હે એવી તોફાની છે ગૌશાળામાં. હા લાડ કરે એકદમ લાડ કોળી. જો ગોમતી ઉપર કેવો એટેક કરે ને તમે જોજો હો. ગોમતી ઉપર કેવો એટેક કરશે જો.
મમ્મી દુર્ગા.
આનકોમથી બંસી કરીએ એટેક અને ગોમથી ગોમતી કરશે, અમારો પછી ઉનકોમથી દુર્ગા કરશે. આવમાં આવ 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 આવ, હાલ અંદર આવવા દે, અંદર આવવા દે તો એને મજા આવે, શાંતિ થઈ જાય. આવવા દે આવવા દે. ભાઈને મારવા ગઈ, ભાઈ એક વાર દેખાયણો. દુર્ગાને તો અહીંયા બધું જડી જાય ખાવા પીવાનું, ખાંડ ને આમ. ભાઈને સીધો અંદર હો.
પાછી વઈ.
એટલે કેવો એટેક કરે હા હો. ભાઈ જીરી ખોલતો આવતો દુર્ગા આવી આવતો ખાલી રોગો. એ દુર્ગા એમ ના કર, બીએ છે બીએ, એમ ના કરજો ભાઈ. ને દર્શીલ એમ લાટકીને બીવરાવાની નહીં કોઈ દ્યો. આ એક અમારું વાડાનું રમકડું છે. અમે આખો દિવસ રમકડા રમાડતા હોય, પણ એક જ વાંધો હે ને, બાળકોને નીચે પગ ન દેવા દે. તો સાધનાને તો અત્યારે કઈ નથી બોલાવતી, પણ કઈ ભરોસો નહીં. ભાઈને નહીં ને બેન બહુ બનતું નથી. એ એ એ ભાઈ, આ આ સેફટી હું હોય કાદ બીવરાવે ભાઈ પાકી દો. એ સેફટી ને બધી એમ ના કરજે દર્શન, ખારો ના ખારી ના કરજે. એ ભાઈ એમ ના કર, હેરાન ના કર. ઈ કે તારું. આપણે ગાયોની તો ગાયોની વાતો કરતા કરતા આપણે આવી ગયા આપણી ગૌશાળામાં. ને ગૌશાળામાં શું કરી રહ્યા છે ખબર? અટાણે આપણે કામ આલી રહ્યું વાહિંદાવાળું. તો આપણે અત્યારે ડેલો ખોલ્યું, મેં કહું મસ્ત મજાની ગાયોને અત્યારે હવા આવે છે અને મસ્ત મજાનું સંધ્યા ટાણું થઈ રહ્યું છે. તો જો દી હાથ મેં અને મંદિરનો નજારો કંઈક અલગ જ છે. તો આપણી ગોરલને ને આપણે જમનાને દોવાની છે ને આપણા ટાબરિયા છે ને ટાબરિયાનો વાળો વારવાનો છે. અને આ આપણી ગૌરી છે ને અહીં જમવું છે અને બેન આપણી વાહિંદા કરે છે ગૌરી આડા. ક્યાં બેન? તો અમે મસ્ત મજાના ગામમાં ગયા હતા ને બેન વાહિંદા કરે છે ને ગામમાં ગયા હતા તો મોડું થઈ ગયું છે. અને જો દૂધ લેવા આવ્યો. ચાલો, હજી ગાય દોઈ નથી હો. મેં બોલાવું કે તબ આજ આજાનો હો, હજી વાર હે. તો જો આપણે કૃષ્ણ ભગવાન છે. અને હાલો ફટોફટ આપણે ગાયો દોઈ લઈ પછી મળ્યા. તો આપણે જો વાત કરતા હતા ગાયો દોવાની, તો આપણી ગાયો અત્યારે દોવાઈ રહ્યું છે અને આપણી જમના અટાણે હું દોઉં છું. ને આપણે જમના જમનાને છે ને કુદરતી દૂધ વધી ગયું એટલે મેં આજે હાંડો લઈને દોવા બેઠી. મને એમ થાય કે જમના આજે હાંડો ભરી દેવાની છે, તો વીડિયો બન્યા રહેજો. જમના કેટલો હાંડો ભર્યો આ જોવા માટે. કેવું કેવું વિચાર આવ્યો છે તો જમના હાંડો ભરશે દૂધનો. તો આપણે બેન વાહિદા કરે છે જો. બેન મસ્તી બેન મસ્તી ઉજાડે કે આલી કે જમના આંડો ભર દે ઈ કે. જો બેન વાહિદા કરે, ઓસ્ટ્રેલિયા વાહિદા કેમ કરે જોઈ લ્યો જરીક. ઓસ્ટ્રેલિયા વાહિદા કેમ કરે? મોટું તગારું રખાય, નાનું ન રખાય.
એ મોટા પસ વધારે ભરાઈ.
પછી ઉપડે નહીં.
તો આપણે જો ગામમાં ગયા તા, પછી પેડા ખાવા ગયા તા, અને કાલે મારે ત્રણ ઓર્ડર છે, ત્રણ ઠેકાણ જવાનો. હું ક્યાં પૂગી? તો કાલે તો વિડીયો જોવાનો ચૂકતા જ નહીં. કાલે અમે ત્રણ
ક્યાં ક્યાં જરી કેતા ખરી મને.
ત્રણ ઓર્ડર આવ્યા છે.
ત્રણ કેમ?
હે, ત્રણ જગ્યાએ જવાનું છે કાલે આપણે.
ક્યાં ક્યાં?
હે, એ અત્યારે નથી કેવું, ગુપ્તે રાખવું. ગોપુ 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 પર કે વાલ કરવા,
ગતિવાલી ના તમને આમ જરી વાર ખમને
વાલ કરવા, ગોપુ વાલ કરે બેટા.
વાત કરે ગતિવાલી થાય.
તો આપણે જો જમના દોવાઈ જાય આગળ, પછી આપણે ગોરલનો વારો લેવાનો છે. જમના દોઈ લો ને, જમના દોઈ લો એટલે આપણે પછી ગોરલને દોવાની છે. અને ટાબરિયાનો વાળો પછી મારે વારવાનો છે. અત્યારે બેનને પછી અંદર ટાબરિયાને બીક લાગે, અને હું બહાર ગઈ હતી, મોડું થઈ ગયું. ભાટકવા ગયા તા તમે પેડા ખાવાની એવી મજા આવી.
બે જગ્યાએ
હવે બધા હગાઈ કરે ને તે પેડા ખવડાવે. કોઈને હગાઈ થાય તો અમને બોલાવજો પેડા ખાવા.
એ એ
તો હાલો પછી મારી ગોરલ દોહું તો મળ્યા પાછા.
એ પણ એ રાખવાનું છે, એવું થોડી કરી નાખવાનું.
બેન ફસાઈ ગઈ, બેન ફસાઈ ગઈ.
ગોરલ બહુ ડાઈ.
તો જો જમના નાંડો ભરાઈ ગયો, આપણી જમના નાંડો ભરાઈ ગયો છે જમા. તો આપણે જો મસ્ત મજાની જમના દોઈ લીધી છે અને આંડો ભરાઈ ગયો આપણો. અને હવે જો આ માછા ધોઈ નાખવાના. તો મસ્ત મજાનું આપણું સંધ્યા ટાણું થઈ ગયું છે. સંધ્યા ટાણું નહીં હવે તો સાંજ પડી ગયો, સંધ્યા ટાણાને તો મૂકો. તો આપણે સાંજ પડી ગઈ છે અને આપણે અગરબત્તી કરવાની છે અને આપણી ગાયોને અત્યારે જો દોઈને બધું કામ પતી ગયું છે અને અત્યારે નાખવાનું છે અને પછી મારે જમવાનું બનાવવાનું છે. તો આ વિડીયોને આપણે એન્ડ કરીએ અને અમારો વિડીયો તમને કેવો લાગ્યો તો લાઇક, શેર, કોમેન્ટ કરી દેજો મસ્ત મજાની. અને આપણી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબર કરી લેજો. તો આપણે બાળકો કંઈક કહેવા માંગે. હું
આજે છે ને ભારત પાકિસ્તાન નું યુદ્ધ છે, તો જીતાડવા માટે બધા પ્રે કરજો. ટોસ ચાલુ.
લ્યો, ઈ કાં વળી? આ તો કંઈક નવીન આવ્યું.
આજે ક્રિકેટમાં ભારત વર્સિસ પાકિસ્તાન.
એ એમાં ના જવાય, એવા એવા સંસ્કાર કેવા લ્યો.
એમાં હું આમાં જો તો પાવે.
હા, તો બાળકો કંઈક આપણું કંઈક કહે છે, મને તો એમાં ખબર ના પડે, પણ એ કહે તમે સમજી ગયા હે. તો આ બ્લોકને આપણે વિરામ કરીએ અને કાલે નવા બ્લોકમાં પાછા મળશું. તો જય દ્વારકાધીશ.